જય શ્રી ગણેશ. દર્શક મિત્રો, બી ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થી. આ દિવસને ભગવાન ગણેશના જન્મદિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, સાથે સાથે તેને વિનાયક ચતુર્થી પણ કહેવાય છે. તો આખરે ગણેશ ચતુર્થી શા માટે ઉજવવામાં આવે છે? ગણેશ ચતુર્થીના દિવસો દરમિયાન કેવી રીતે થાય છે વિનાયકની સ્થાપના? તો આ સાથે સાથે જાણીશું તમામ બાબતોનું મહત્વ. તો ચાલો બી ઇન્ડિયા સાથે કરીએ વિનાયકના વધામણા. દર્શક મિત્રો, અમારી આજની વિશેષ રજૂઆતમાં આપણી સાથે જોડાઈ ચૂક્યા છે શાસ્ત્રી જેવા હર્ષલભાઈ રાવલ. શાસ્ત્રીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા ખાસ કાર્યક્રમમાં. શાસ્ત્રીજી, ગણેશ ચતુર્થીનો પાવન અવસર હોય ત્યારે શાસ્ત્રીજી આપના પાસેથી ઘણી બધી માહિતી લેવાની છે. સૌથી પહેલા તો સવાલ એ થાય છે કે ગણેશ ચતુર્થીનો પાવન અવસર છે ત્યારે ગણેશ ચતુર્થી શા માટે ઉજવવામાં આવે છે, એટલે કે કઈ કથા તેની પાછળ જોડાયેલી છે? શાસ્ત્રીજી.
સર્વપ્રથમ તો ડી ઇન્ડિયાના તમામ દર્શકોને આ ગણેશ પર્વના ખૂબ ખૂબ વધામણાઓની સાથે સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન ગણેશજી આપણા દરેકના જીવનની અંદર દરેક પ્રકારના વિઘ્નો, કષ્ટો અને આવતી આપત્તિઓને દૂર કરી અને દરેકના જીવનની અંદર ભગવાન ગણેશજી એ આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત કરી અને આયુષ્ય અને આરોગ્ય એ અર્પણ કરવાવાળા બને એ ભાવથી જ આપણે શરૂઆત કરીએ કે આપનો આ પ્રશ્ન ગણેશ ચતુર્થી. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ હવે સર્વ સરળ ભગવાન ગણેશજીનું આ પર્વ એ ભાદ્રપદ શુક્લ ચતુર્થી એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે ભગવાન ગણેશજીનો આખો આ જન્મોત્સવ એ ઉજવવામાં આવે છે અને 11 દિવસ સુધી ભગવાન ગણેશજીનું આ અનુષ્ઠાનનું આખું વ્રત કહેવામાં આવે છે. જે વ્રતની પરંપરા આપણે જો જોવા જઈએ બેન, આપનો જે પ્રશ્ન છે તો પૂર્વકાળની અંદર આપણે જોઈએ છીએ કે એક કોમી એકતાની એક વાત, એની અંદર ભાઈચારો હોય કે દરેક જાતિનો વર્ણનો ભેદ હોય તો એને દૂર કરી અને પહેલા આપણે પૂર્વકાળમાં જોવા જઈએ આજથી 10-15 વર્ષ પહેલા તો કેવલ અને કેવલ મહારાષ્ટ્ર પ્રાંતની અંદર આ ભગવાન ગણેશજીની સ્થાપના છે એ વિશેષ કરવામાં આવતી હતી. ધીરે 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 આપણે આ સ્થાપના હવે આપણે જોવા જઈએ ને તો એ ગુર્જર પ્રાંતની અંદર શેરીઓની અંદર, ગલીઓની અંદર રહેતા રહેતા એ ગણેશજી હવે આપણા દરેકના ઘર સુધી પહોંચ્યા છે. આપણે બધા જ જોઈએ છીએ કે ગણેશજીની સ્થાપના કમસે કમ નાની એવી માટીની મૂર્તિ દ્વારા પણ એમાં સરકારજીનો જે આદેશ છે અથવા તો જે નિયમ છે કે મૂલતઃ ભગવાન ગણેશજીની માટીની મૂર્તિ એની જ આપણે ત્યાં સ્થાપના કરવામાં આવે અને એ જ સ્થાપના દ્વારા વિસર્જનની અંદર મૂલતઃ જોવા જઈએ ને તો આ ભગવાન ગણેશજી એ આપણા ઋગ્વેદની પરંપરા અનુસાર આપણે જોવા જઈએ તો આપણા પંચાયતન દેવતાઓમાં સર્વપ્રથમ એ 5 તત્વની અંદર પૃથ્વી તત્વની વાત કરવામાં આવેલી છે. અને ગણેશજીનું સ્વરૂપ આપણે બધા જાણીએ છીએ કે આ મૂર્તિ દ્વારા આપણને ખ્યાલ આવે. બાકી આપણને શાસ્ત્ર અને ગણેશ અથર્વ શીર્ષ પણ એવું કહે છે કે ત્વમ મૂલાધાર સ્થિતો છે નિત્યમ. તો આપણા શરીરની અંદર પગથી લઈ અને કમર સુધીનો ભાગ બતાવવામાં આવ્યો છે, જેના અધિષ્ઠાતા ગણેશ છે. અને પૃથ્વી તત્વ જે કોઈ વ્યક્તિનો મજબૂત હોય ને એના આગળ ચારે ચાર વાયુ તત્વ, જળ તત્વ, તેજ તત્વ અને અગ્નિ તત્વ એ ધીરે ધીરે પ્રાપ્ત થવાના જ છે. ત્યારે વિશેષતઃ આપનો જે પ્રશ્ન હતો એ સ્કંદ પુરાણ અનુસાર એ ભાદરવા શુક્લ ચતુર્થીના દિવસે ભગવાન વેદવ્યાસજી દ્વારા જેમને ગણેશજીને કહેવામાં આવ્યું અને લેખનાદિ કાર્ય થયું અને અંતે એકાદશ એટલે કે 11 દિવસ સુધી એ લેખનાદિ કાર્ય એ ચાલ્યું છે. અને અંતે 11 દિવસની પૂર્ણતાના આરે ભગવાન ગણેશજી લખતા લખતા શરીરનું તાપમાન વધ્યું, એમનું ટેમ્પરેચર વધ્યું. અને વ્યાસજીએ જોયું કે ભગવાન ગણેશજીને તો તાવ આવ્યો છે, શરીર આટલું બધું. હવે એ સમયે કાંઈ દવા કે ઔષધ કે એવું કાંઈ હતું નહીં. અને એ માણા ગામની અંદર વહેતી નદી સરસ્વતી, વ્યાસજીએ કહ્યું કે ગણેશજી એક કામ કરો, તમે આ નદીની અંદર જઈને સ્નાન કરો તો તમારા શરીરનું તાપમાન છે શાંત થાય. એટલે આ એક ક્રમ બતાવવામાં આવ્યો કે ગણેશ ચોથના દિવસે આરંભ કરી અને પછી 10 દિવસ સુધી ભગવાન, આ તો સામાન્ય વૈજ્ઞાનિક નિયમ પણ બતાવવામાં આવ્યો છે મિત્રો, કે તમે અવિરત કોઈ પણ વસ્તુ 3 કલાક સમય કરો, તમે 3 કલાક ગાડી ચલાવો, 3 કલાક પઠન કાર્ય કરો, તો પણ આપણા શરીરનું તાપમાન છે વધવા લાગે છે. આપણે થોડો રેસ્ટ લઈએ છીએ. અહીંયા તો 10 10 10 દિવસ સુધી ભગવાન ગણેશજીએ કામ કર્યું છે અને એને શાંત કરવા માટે થઈને ભગવાન ગણેશજી એ સરસ્વતી નદીમાં સ્નાન કરવા માટે ગયા. એટલે આ પરંપરાને આપણે જે વાત કરી લોકમાન્ય તિલક કોમી એકતા અને નાતી જાતિના ભેદને દૂર કરીને ગણેશજીનો ભાવ, પરંતુ એના પહેલાનું આ પૂર્વ પ્રસંગ એ અહીંયા બતાવવામાં આવ્યો છે કે જે 10 દિવસ રાખી અને અનંત ચતુર્દશીના દિવસે ભગવાનને જળની અંદર એટલે કે આ માટી તત્વ એ પાછું જળમાં એ વિસર્જન કરવામાં એ આવે છે.
જી શાસ્ત્રીજી, આ ગણેશ ચતુર્થીનો પાવન અવસર છે, ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ત્યારે ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે ખૂબ જ આનંદથી. તેમાં સૌથી પહેલી તો વાત થાય છે ભગવાન ગણેશજીની સ્થાપનાની. તો આમાં સ્થાપના જે ગણેશજીની કરવામાં આવે છે તો વિધિવત રીતે કરવામાં આવે છે, સારું મુહૂર્ત જોઈને કરવામાં આવે છે. તો આ વર્ષે એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીની સ્થાપના કરવી હોય તો કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું, એટલે કે કયા શુભ મુહૂર્ત છે?
ચોક્કસથી બરખાબેન, આમ તો જોવા જઈએ તો આ વખતની આ ભગવાન ગણેશજીની ચતુર્થી, અને આમ તો જોવા જઈએ ને બેન તો ગણેશજીની સ્થાપના કરવી હોય ને તો એમાં કોઈ મુહૂર્ત જોવાનું જ ન હોય, હે, કારણ કે ભગવાન ગણેશ દેવ એક જ દેવ એવા છે જે દરેક પ્રકારના વિઘ્નો, દરેક પ્રકારની આપત્તિ અને મુક્તિમાંથી આપણને મુક્તિ આપે છે. હે, ત્યારે જોવા જઈએ ને તો ભગવાન ગણેશજી માટે શ્લોક પણ બતાવવામાં આવ્યો છે, તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યા બલમ દેવ બલમ તદેવ લક્ષ્મીપતે તેન્દ્રિયુગમ સ્મરામી. તો એ શ્લોકના ભાવાર્થ અનુસાર આપણે જોવા જઈએ તો ભગવાન ગણેશજી જ્યારે આવે છે ને ત્યારે તિથિ, વાર, યોગ, નક્ષત્ર અને કરણ, આ પંચાંગ પ્રકરણ એ પણ એને અનુકૂળ બને છે. પરંતુ વિશેષતઃ આપણે એક માનવીય દ્રષ્ટિથી જોવા જઈએ તો ભાદરવા શુક્લ ચોથના દિવસે ભગવાન ગણેશજીની મૂર્તિ વાતે ગાતે આપણે બધા લાવીએ છીએ. આપણા કોઈ સોસાયટી હોય, શેરી મોહલ્લો હોય, અથવા તો આપણા ઘરની અંદર જ્યારે આપણે આ ભગવાન ગણેશજીની સ્થાપના કરીએ છીએ, ભગવાન ગણેશજીને આપણે બિરાજમાન કરીએ છીએ, ત્યારે ચોક્કસથી એ ભગવાન ગણેશજીની મૂર્તિ એનું પણ મિત્રો પ્રમાણ બતાવવામાં આવ્યું છે કે ઘરની અંદર જ્યારે તમે મૂર્તિની સ્થાપના કરો છો ને તો એ 1.5 ફૂટથી લઈને 2 ફૂટ સુધીનો જ એનો ક્રમ બતાવવામાં આવેલો છે. આજે આપણે જોવા જઈએ કે આપણને સારી લાગે, ભગવાનનો આકાર સારો લાગે, રંગ રોગાન સારા લાગે એવા મોટી મૂર્તિ હોય, પછી મિત્રો એ મૂર્તિનું જ્યારે વિસર્જન કરવાનું હોય ને ત્યારે ક્યાંક ને ક્યાંક આપણને તકલીફો પડતી હોય છે. તો વિશેષ આ ખાસ ધ્યાન રાખવાનું છે, ભગવાનની મૂર્તિ એ કેટલી સાઇઝમાં હોવી જોઈએ, એનું માપ શું હોવું જોઈએ. ત્યારબાદ ચતુર્થીના દિવસે વાતે ગાતે મૂર્તિને લાવ્યા પછી આપણા ઘરની અંદર સરસ મજાના બાજોઠ ઉપર લાલ રંગનું સ્થાપન પાથરી, કારણ કે ભગવાન ગણેશજી છે ને બરકાબેન એ રક્ત અધિષ્ઠાતા અને આપણે ત્યાં લાલ રંગ છે ને એવું કહેવાય છે કે સાબિતીનો અને એક સ્નિગ્ધનો ભાવ બતાવવામાં આવ્યો છે. લાલ રંગ એટલે આપણે સાવચેતીનો ભાવ બતાવવામાં આવેલો છે. એટલે વિશેષતઃ આપણે જોવા જઈએ ને તો દરેક વર્ણ ભગવાનને પુષ્પ ચડે છે ને એ પણ લાલ ચડે છે, ભગવાનનું ધાન્ય છે એ પણ લાલ છે, ભગવાનનું વસ્ત્ર છે એ પણ રક્ત એટલે કે લાલ છે. ત્યારે વિશેષતઃ એ લાલ રંગના સ્થાપન ઉપર ઘઉંનું ધાન્ય અર્પણ કરી અને એના ઉપર ભગવાન ગણેશજીને બિરાજમાન કરાવવાના છે. ત્યારબાદ બિરાજમાન કર્યા પછી ભગવાનની સરસ મજાની પૂજા આપણી શક્તિ ભક્તિ અનુસાર આપણે કરવાની છે. હાથની અંદર જાસૂદના પુષ્પ હોય અથવા તો રક્ત ગુલાબના પુષ્પ હોય, અને એ કદાચ ન મળે તો પીળા રંગના સામાન્ય પુષ્પો દ્વારા પણ ભગવાન ગણેશજીની પૂજા અર્ચના એ ચોક્કસથી કરી શકાય છે. ત્યારબાદ સરસ મજાનું ભગવાનને ચંદન અને કંકુથી તિલક કરવાનું છે. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ કંઠાદ્યમ સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠમ ચંદનમ પ્રતિગૃહ્યતામ. તિલક કર્યા પછી ચોખા અર્પણ કરી, પુષ્પ અર્પણ કરી અને સરસ મજાનું મિત્રો બની શકે ને તો દુર્વાનો હાર આજે ભગવાન ગણેશજીને અર્પણ કરવાનો છે. અને સરસ મજાની ભગવાન ગણેશજીની ઘરની અંદર રહેલા દરેક સભ્યોએ, કુટુંબના પરિવારજનોએ ભેગા મળી અને ભગવાન ગણેશજીની આરતી એ કરવી જોઈએ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. તો આ ભાવથી ભગવાન ગણેશજીની આરતી પણ કરી અને છેલ્લે મંત્ર પુષ્પાંજલિ ભગવાનને પ્રાર્થના કરવાની છે કે આ પૂજા દરમિયાન અમારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો ભગવાન અમને માફ કરજો. આ ભાવ બતાવવામાં આવ્યો છે. અને આપનો જે પ્રશ્ન છે કે ઘણા લોકો છે 1.5 દિવસના છે, ઘણા લોકો 3 દિવસના છે, ઘણા લોકો 5 દિવસના છે અને ઘણા લોકો 10 રાત્રિનું અધિવાસન પૂર્ણ થાય અને 11મા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના દિવસે આ ભગવાન ગણેશજીનું વાતે ગાતે જલની અંદર વિસર્જન કરતા હોય છે.
આપણે ત્યાં શબ્દ પણ આ બતાવવામાં આવ્યો છે, આની સાથે આખું કથાનક પણ જોડાયેલું છે કે આ પૃથ્વી તત્વનું બનેલું તત્વ અંતે પૃથ્વી તત્વની અંદર લીન થાય છે. હે, અંતે તો આ બધું માટીમાં મળી જવાનું છે. માટી સે મિલ જાના રે બંદે, ખાક મેં ખપી જાના, મત કરો રે અભિમાન, એક દિન માટી સે મિલ જાના. તો આ ભગવાન ગણેશજીનું તત્વ જ આપણને સૂચન કરે છે. પૃથ્વી તત્વમાંથી આવેલું આ તત્વ જેને આપણે 10 દિવસ સુધી મજબૂત બનાવીએ છીએ અને પાછું એ જ પૃથ્વી તત્વની અંદર આપણે સંમિલિત એ કરીએ છીએ. તો આ વખતે આ ભગવાન ગણેશજીની પૂજાનો ક્રમ, ભગવાનની પૂજા અર્ચનાની સાથે કેટલા દિવસ અથવા તો કયું નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ એના વિશે બેન આપણે એ વાત કરી.
જી શાસ્ત્રીજી, બિલકુલથી. તો આગળ હું આપને પૂછવા માંગીશ કે આ સાથે સાથે બીજા કયા પ્રકારની વિધિઓ છે જે સ્થાપના વખતે ખાસ ધ્યાન રાખવી પડતી હોય છે? કારણ કે ગણપતિજીની મૂર્તિ મૂકી દેવી એ જ માત્ર સ્થાપના નથી, મંત્રોચ્ચાર પણ હોય છે, ભગવાનનો પ્રસાદ પણ હોય છે. એટલે કે તેમને પણ ઘણી બધી રીતે ભગવાન શ્રી કૃષ્ણની જો વાત કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણને લાડ લડાવવામાં આવે છે, તો તેમાં કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને તેની સ્થાપના કઈ રીતે થાય છે?
ચોક્કસથી બેન, આપનો જે પ્રશ્ન છે કે ભગવાન કૃષ્ણની જેમ ભગવાન ગણેશજીને પણ લાડ લડાવવામાં આવે, હે? અને કૃષ્ણની તો વાત કરીએ ને તો એ લાલાને આપણે ત્યાં શ્લોક બતાવવામાં આવ્યો છે કે દરેક દેવને અલગ અલગ વસ્તુ પ્રિય છે. એમાં શાસ્ત્ર એવું કે છે, અલંકાર પ્રિયો વિષ્ણુ જલધારા શિવપ્રિય, નમસ્કાર પ્રિયો ભાનુન વિપ્રાણામ મોદક પ્રિય. ભગવાન વિષ્ણુને એટલે કે ભગવાન કૃષ્ણને મિત્રો પ્રસન્ન કરવા હોય તો અલગ અલગ પ્રકારના અલંકારો, સાજ શણગાર, અલગ અલગ પ્રકારના લાડ એને લડાવવા જોઈએ. જલધારા શિવપ્રિય, ભગવાન શિવને જો પ્રસન્ન કરવા હોય તો એક લોટા જલકીદાર દયાલુ દેવ રીજ કે ચંદ્રમૌલી ફલિચાર. ભગવાન સૂર્યનારાયણને તમે નમસ્કાર કરો, અર્ઘ્ય પ્રદાન કરો તો એનાથી નિયમિતતા અને આરોગ્યની પ્રાપ્તિ ભગવાન સૂર્યનારાયણ કરાવે છે. પણ ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવા હોય તો અલગ અલગ પ્રકારના લાડુ, જે તમે કીધું કે આ ખાસ આ પર્વની અંદર ભગવાન ગણેશજીના મંત્રોચ્ચાર, અત્યારે આપણે જોઈએ તો બજારમાં પણ આપણને અલગ અલગ પ્રકારના લાડુ પ્રાપ્ત થાય છે. પણ મિત્રો ખાસ આજે આ કાર્યક્રમ દ્વારા અને પી ઇન્ડિયાના તમામ દર્શકોને વિનંતી પણ કરું કે શક્ય હોય ને તો ઘરે જ ગોળના બનાવેલા લાડુ, આપણે ત્યાં શાસ્ત્રનો આ નિયમ છે કે ભગવાન ગણેશજીને મુખ્યતઃ આ લાડુ એ ગોળના લાડુ એ પ્રિય બતાવવામાં આવ્યા છે. હવે તો મોદક આપણે ગોળ પણ જે ધરાવીએ છીએ મોદક આકારના બજારમાં મળે છે. અલગ અલગ મીઠાઈઓ અલગ અલગ આકારની અંદર આપણે ગણેશજીને અર્પણ કરવા માટે પ્રાપ્ત થાય. પણ શક્ય હોય તો આજે પહેલા દિવસે ભગવાન ગણેશજીને ઘરે બનાવેલા ગોળના લાડુ તમે અર્પણ કરો.
જે ખાય લાડુ એનું ચાલે જીવનનું ગાડું મિત્રો. અને ગોળના લાડુ 2 દિવસ, 3 દિવસ કે 5 દિવસ પડ્યા રહે ને તો એ ખરાબ પણ થતા નથી. તો આ એક ભાવ પણ એ બતાવવામાં આવ્યો છે, સાથે મંત્ર બતાવવામાં આવ્યો. કદાચ કોઈ બ્રાહ્મણો પંડિતોને બોલાવી અને આ પૂજા અર્ચના કરી રહ્યા છો અને કદાચ કોઈ ઘરે આપણા પંડિતો કે બ્રાહ્મણો નથી, તો ભગવાન ગણેશજીનો સર્વસામાન્ય મંત્ર બતાવવામાં આવેલો છે, ઓમ શ્રી ગણેશાય નમઃ. એ પણ ન ફાવે તો અત્યારે ઇલેક્ટ્રોનિક ઉપકરણો દ્વારા પણ આપણે ઘરા ઘરા સંગીતોના માધ્યમ દ્વારા પણ ભગવાનની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. ઓમ ગંગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. તો આ ભાવથી ભગવાન ગણેશજીનો મંત્ર બોલતા બોલતા ચોક્કસથી ભગવાન ગણેશજીની પૂજાના જે નિયમો એ બતાવવામાં આવ્યા છે, નિયમોને ધ્યાન રાખી અને ભગવાન ગણેશજીની સ્થાપના અને ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરીએ તો ચોક્કસથી આપણા જીવનની અંદર એ ભગવાન ગણેશજી કૃપા કરવાવાળા બનશે, બનશે અને બનશે.
જી શાસ્ત્રીજી, તો ગણેશ ચતુર્થીનો પાવન અવસર હોય અને ઘરમાં જ સ્થાપના થઈ હોય, એનાથી બીજો શુભ કાર્ય તો કોઈ હોય જ ના શકે. પરંતુ ઘણા બધા ભાવિ ભક્તો એવા પણ હોય છે જે એક દિવસ માટે કે 3 દિવસ માટે, 7 દિવસ માટે ભગવાન ગણેશજીને પોતાના ઘરે લાવતા હોય છે. તો આ દિવસનો મહિમા અને જે 10 દિવસ જ્યારે ભગવાન ગણેશજીને ઘરે રાખવામાં આવે છે ત્યારે આ તે બંને વચ્ચે મહિમાઓનો શું તફાવત છે? એટલે કે શું ભક્તો આ રીતે પણ કરી શકે છે ખરા? એટલે કે વર્ષોથી આવું ચાલી આવ્યું છે ને?
બિલકુલ બરખાબેન, જેમ આપણે વાત કરી કે ઘણા બધા ભક્તો છે 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ કે 11 દિવસ એ રાખતા હોય છે. પરંતુ શાસ્ત્રની અંદર આમ તો જોવા જઈએ તો આનો કંઈ ક્રમ બતાવવામાં આવ્યો નથી. ભગવાન ગણેશજીનું એક અનુષ્ઠાનનો સમય જેને ભાદ્રપદ શુક્લ ચતુર્થીથી લઈ અને ભાદ્રપદ શુક્લ ચતુર્દશી એટલે કે અનંત ચતુર્દશી દિવસ બતાવવામાં આવ્યો. પરંતુ પૂર્વકાળની અંદર આપણે જોવા જઈએ તો આપણા જે કાંઈ વડીલો હતા, જે કાંઈ મહાપુરુષો હતા, એ આ ગણેશ ચતુર્થીનો પાવન પર્વ એ એકબીજાની જાતિને ભેગી કરવા માટે, કોમી એકતાની અંદર એક સ્નેહ અને એક પ્રેમનો ભાવ લાવવા માટે થઈ અને આ ગણેશજીની સ્થાપના કરવાનું બતાવવામાં આવ્યું. પછી આપણે જે જે વ્યક્તિઓને જે પ્રમાણે સમય હોય, જે લોકોને 5 દિવસ ઘરમાં રાખી અને પૂજા સેવા કરવાનો સમય હોય તો એ લોકો 5 દિવસ રાખતા હોય છે. ઘણા લોકોને 3 દિવસનો સમય હોય, કારણ કે ભગવાન ગણેશજીને તમે લાવ્યા છો. જેમ આપણા ઘરે કોઈ અતિથિ આવે છે, આપણા ઘરે કોઈ મહેમાન આવે છે અને એ મહેમાન કે અતિથિ આવ્યા પછી આપણે એની સરભરા, એના સ્વાગત સન્માનમાં અવશ્ય હાજર રહેવું પડે છે ને, એમ ભગવાન ગણેશજી પણ 1.5 દિવસ માટે, 3 દિવસ માટે કે 5 દિવસ માટે એ આપણા ઘરે એક અતિથિ સ્વરૂપ બની અને પધાર્યા છે. અને શાસ્ત્ર એવું કહે છે કે ગણેશજીની સ્થાપના તમે કરો છો ને ત્યારે ગણેશજી એ આપણું પ્રાયશ્ચિત, આપણું પાપ કર્મ લઈ અને ભગવાન ગણેશ એક જ દેવ એવા છે કે જે આપણને પુણ્ય અર્પણ કરી અને જાય છે. તો ચોક્કસથી જે યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર ભવતી તાદૃશી, જેવા જેવા ભાવથી ભગવાન ગણેશજીની 1.5 દિવસ, 3 દિવસ કે 5 દિવસ કે 10 દિવસ સેવા પૂજા કરે છે એ પ્રમાણે એને ભગવાન ગણેશજી એ ફળ આપવાવાળા એ બનતા હોય છે.
જી શાસ્ત્રીજી, ગણેશ ચતુર્થી હોય, જ્યારે તેમના મહિમાની આપે વાત કરી રહ્યા છે ત્યારે રિદ્ધિ સિદ્ધિને કેમ ભૂલાય? તો તેમની પણ એક અલગ અલગ પ્રકારની મૂર્તિઓ હોય છે, પરંતુ તેમની સાથે આ દિવસો દરમિયાન રિદ્ધિ સિદ્ધિના પૂજનનું પણ કેટલું મહત્વ રહેલું છે, એના પર થોડું પ્રકાશ.
બરખાબેન, આમ તો જોવા જઈએ તો અત્યારે વર્તમાન સમયમાં બજારોમાં ભગવાન ગણેશજીની જે મૂર્તિ આપણને મળે છે, મૂર્તિની સાથે અલગથી પણ રિદ્ધિ સિદ્ધિની મૂર્તિઓ પણ ઘણા લોકો એ ખરીદતા હોય છે અથવા તો બનાવી અને ભગવાન ગણેશજીની આગળ રાખતા હોય છે. એ કદાચ ન શક્ય બને તો આપણે સોપારીની અંદર પણ ભગવાન ગણેશજીની સાથે રિદ્ધિ સિદ્ધિને આપણે અર્પણ કરી અને એની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. પરંતુ આપણે જોવા જઈએ તો સ્કંદ પુરાણ અને ગણેશ પુરાણની અંદર કારિકાનો આખો ભાવ બતાવવામાં આવ્યો છે કે જ્યારે તમે ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરો છો ને તો એ મૂર્તિની અંદર જ, મૂર્તિની સાથે જ સમન્વિત એનું ઉચ્ચારણ કારિકામાં એ જ બતાવવામાં આવેલું છે કે ઓમ ભૂર્ભુવસ્વઃ રિદ્ધિ સિદ્ધિ સમન્વિત શ્રી ગણેશાય નમઃ. આમ તો વિશેષતઃ તમે માતાજીની રિદ્ધિ સિદ્ધિની મૂર્તિઓ કે સોપારી રાખો તો એમાં કોઈ વાંધો નથી, પરંતુ કદાચ આપણે ન રાખીએ તો કેવલ અને કેવલ ભગવાન ગણેશજીની મૂર્તિની અંદર તમે પૂજા કરો છો ને તો એ પૂજા પણ એ રિદ્ધિ સિદ્ધિ સમન્વિત જ એ પૂજા બતાવવામાં આવેલી છે. તો ચોક્કસથી આપનો જે આ પ્રશ્ન હતો, ઘણા લોકોને પણ મનમાં એવું હોય, આપણે પૂજામાં જઈએ તો પણ કહે કે શાસ્ત્રીજી રિદ્ધિ સિદ્ધિ અર્પણ કરી નથી. તો મિત્રો, આ એક ભાવ સ્કંદ પુરાણ અને ગણેશ પુરાણની અંદર પ્રમાણ છે કે કદાચ તમે રિદ્ધિ સિદ્ધિ ન રાખો અને કેવલ અને કેવલ ગણેશજીની પૂજા કરો ને તો એના અંદર જ રિદ્ધિ સિદ્ધિની પૂજાનો ભાવ પણ બતાવવામાં એ આવેલો છે.
શાસ્ત્રીજી, ગણેશ ચતુર્થીનો પાવન અવસર છે, આપણે તેમની સ્થાપનાની સાથે સાથે વિધિ વિધાનની વાત કરી, પણ જ્યારે ભગવાન ગણેશ 10 દિવસ ઘરે રહેતા હોય છે અથવા તો જે તે જગ્યા પર તેમને લાવવામાં આવે છે, ત્યારે 10 દિવસ માટે સવાર, બપોર અને સાંજે કેવા પ્રકારની પૂજા કરવામાં આવતી હોય છે, સાથે સાથે આરતી કેટલી વાર કરવી જોઈએ, એટલે કે આ પણ એક સવાલ થાય ને?
ચોક્કસથી આમ તો મુખ્યતઃ સવાર, સાંજ અને બપોરની જગ્યાએ આપણે જોવા જઈએ તો સવારમાં એક આરતી અને ભગવાન ગણેશજીની ષોડશોપચાર પૂજા. પ્રાતઃકાલ થાય ત્યારે 10 દિવસ સુધી શેરી મહોલ્લો કે ઘરની અંદર ભગવાન ગણેશજીનું 16 ઉપચાર દ્વારા પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે, જેની અંદર ભગવાન ગણેશજીનું ધ્યાનથી લઈ ભગવાનને પંચામૃતિ સ્નાન આદિ કાર્ય અર્પણ કરવામાં આવે છે. ગંધોદક, ઉદ્વર્તન, અત્તરવાળા જલથી સ્નાન અર્પણ કરવામાં આવે અને સરસ મજાના જળ દ્વારા ભગવાન ગણેશજી ઉપર અભિષેક કરવામાં આવે છે. આજે પણ આ દિવસો દરમિયાન સિદ્ધિવિનાયકની અંદર જે અભિષેક થાય છે એ જ અભિષેકનો ક્રમ પણ મિત્રો બતાવવામાં આવ્યો છે.
ત્યારબાદ ભગવાન ગણેશજીને વસ્ત્ર, જનોઈ, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને આરતી કરવામાં આવે. તો સવારમાં વિશેષતઃ ભગવાન ગણેશજીની ષોડશોપચાર પૂજા કરી અને આરતીનો ક્રમ બતાવવામાં આવ્યો છે. અને સાંજે જ્યારે આપણે બધા શેરી, મહોલ્લો કે સોસાયટી કે ઘરના સભ્યો ભેગા થઈએ ત્યારે ભગવાન ગણેશજીની ખાસ પંચ ઉપચારથી એટલે કે ભગવાનને ગંધ કરવામાં આવે. ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય, આ 5 ઉપચાર જે ભેગા થાય ને એને પંચોપચાર કહેવામાં આવે છે. જેની અંદર સ્નાન આદિ કાર્ય બતાવવામાં આવેલું નથી. ભગવાનને તિલક કરો, ભગવાનને પુષ્પ અર્પણ કરો, ભગવાનને ધૂપ અર્પણ કરો, ભગવાનને દીવો અર્પણ કરી અને ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવાનો ભાવ છે. અને એ અર્પણ કર્યા પછી ભગવાનની સાયંકાલે એટલે કે સાંજની આરતી એ ઉતારવી જોઈએ. તો આ પ્રમાણે ચોક્કસ 10 દિવસો દરમિયાન તમે શેરી, મહોલ્લો, સોસાયટી કે ઘરની અંદર ગણેશજીની સ્થાપના કરી છે તો ચોક્કસથી મિત્રો સવાર અને સાંજ આ બંને સમયે ભગવાન ગણપતિની પૂજા અર્ચના અને એ આરતી એ ઉતારવી જોઈએ.
જી શાસ્ત્રીજી, એક સવાલ એ પણ થાય છે કે તમામ કોઈ પણ શુભ કાર્ય થાય તો સૌથી પહેલું કામ ગણપતિને યાદ કરીને જ કરવામાં આવે છે. એટલે કે કોઈ પણ ઘર નહીં હોય કે જેને ત્યાં ગણપતિની મૂર્તિ અથવા તો તેમનો ફોટો ન હોય. બહુ ઓછા જ લોકો હોય છે કે જે ઘરમાં 10 દિવસ ગણપતિ લાવતા હોય છે. પરંતુ જેમના ત્યાં સ્થાયી છે, એટલે કે જેમના ત્યાં પહેલાથી જ ગણપતિ પૂજન માટે રાખ્યા છે, તો તે લોકો ગણેશજીને પધારવાના પણ નથી અને ઘરે જ રાખવાના છે, તો તેની પૂજા તે લોકો કઈ રીતે કરી શકે?
ચોક્કસથી બરખાબેન, આપનો પ્રશ્ન બહુ શ્રેષ્ઠ પ્રશ્ન કહી શકાય કે ઘણા લોકોના ઘરની અંદર જ આપણે ગણેશજીની મૂર્તિ અને રિદ્ધિ સિદ્ધિ હોય જ છે, પરંતુ આપ જ્યારે આ માટીના ગણપતિ લાવો છો ત્યારે આપણે જેમ ઘરની અંદર 5 કે 7 સભ્યો હોય, 10 સભ્યો હોય, તો પૂર્વકાળથી આપણે ઘરની અંદર આપણે નિત્ય નિવાસ કરીએ છીએ. પરંતુ આ માટીના ગણપતિ જે આવ્યા છે, જેમ આપણા ઘરે કોઈ અતિથિ મહેમાન આવે છે ને એ ભાવથી ગણેશજી પધાર્યા છે. અને મહેમાન કે અતિથિ જ્યારે આવે છે ને એટલે આપણી દિનચર્યા હોય, ઘરની અંદર આપણી રહેણી કરણી હોય, એને પણ આપણે બદલતા હોઈએ છીએ. તો એવી જ રીતના ભગવાન ગણેશજી અહીંયા માટીની મૂર્તિ બનાવી અને આપણે લાવ્યા છીએ ત્યારે ભગવાન ગણેશજી જે આપણા ઘરે રહેલી મૂર્તિ છે અથવા તો આપણા ઘરની અંદર જે ભગવાન ગણેશજી છે એ તો આદિકાળથી એક પરંપરાના ભાગ સ્વરૂપે રહેવાના જ છે. પરંતુ આ ભગવાન ગણેશજી જે માટીના મૂર્તિ અહીંયા પધાર્યા છે એ 10 દિવસ સુધી એ અતિથિના સ્વરૂપે કે ક્યાંક મહેમાનના સ્વરૂપે પધાર્યા છે, ત્યારે એ જ ભાવ ત્યાં બતાવવામાં આવેલો છે કે એ ભગવાન ગણેશજીની મૂર્તિની સાથે આપણી પૂજાની જે મૂર્તિ જે બતાવવામાં આવી છે એ મૂર્તિને પણ આપણે આગળ રાખી અને આપણે એ જ મૂર્તિની મુખ્યતઃ જે જલાદિ ક્રિયા થાય છે, ભગવાનને અભિષેક આદિ ક્રિયા થાય છે, આપણા ઘરની જે સ્વરૂપ રહેલું છે, ઘરની મૂર્તિ જે રહેલી છે એ એના ઉપર બધા ઉપચારો અર્પણ કરવામાં એ આવતા હોય છે. તો આ ભાવ અને આ વાત પણ એક સિદ્ધ કરી છે અને આપનો આ પ્રશ્ન પણ એ શ્રેષ્ઠ હતો.
જી શાસ્ત્રીજી, જે રીતે આપણે પહેલા રિદ્ધિ સિદ્ધિની વાત કરી એવી જ રીતે વાત કરીએ શુભ લાભની.
ભગવાન ગણેશની સાથે સાથે તેમનું આખું પરિવાર પૂજાય છે, એટલે કે ભગવાન શંકરની સાથે સાથે મા પાર્વતી, એટલે સાથે સાથે તેમના પોતાનું પરિવાર. તો શુભ અને લાભનું પૂજન તો આ વખતે પણ કેટલું લાભકારી છે, કારણ કે ઘરના દરવાજે તો શુભ લાભ ચોક્કસથી જ હોય છે, પરંતુ ગણપતિના આવવાથી તે કદાચ આશીર્વાદ સમાન બની જતા હોય છે ને શાસ્ત્રીજી?
ચોક્કસથી બેન, આમ તો વાત કરીએ આપણે તો ભગવાન ગણેશજીનો એક જ એવો પરિવાર છે કે જે બધું જ પૂજાય, એનું વાહન પણ પૂજાય, એના આયુધો પણ પૂજાય, એના મા બાપ અને એના દીકરાઓ પણ પૂજાય. અને ભગવાન ગણેશજી જ્યારે આગમન કરતા હોય છે ને, તો એના પહેલા જ એ શુભ અને લાભ, હે, અને શાસ્ત્ર એવું કહે છે કે લક્ષ્ય લાભ એ કોણ છે? આપણો નોકરી, ધંધો, વ્યવસાય કે જે કાંઈ અંદર છે, તો એની અંદર તમે પૂર્ણતઃ લક્ષ્ય એટલે શુભ, હે, લક્ષ્ય આપણે જેટલું રાખીશું ને એટલો જ આપણને લાભની બરકાબેને પ્રાપ્તિ થવાની છે. એટલે લક્ષ્ય અને લાભ ભગવાન ગણેશજીને તમે ત્યારે લાવો છો ને ત્યારે જે આપણા ઘરના દરવાજા, જેને બાર શાખ કહેવામાં આવે, દ્વાર શાખા કહેવામાં આવે, એ બારણા ઉપર પણ આપણે જોવા જઈએ તો શુભ અને લાભ લખતા હોઈએ છીએ. તો જ્યારે ભગવાન ગણેશજી આવે છે એના પહેલા જ એના બંને દીકરાઓ લક્ષ્ય અને લાભ એ આપણે ત્યાં એની પ્રાપ્તિ થાય છે. અને ચોક્કસથી મેં આગળ પણ કહ્યું એ પ્રમાણે કે મનની અંદર ભગવાન ગણેશજી માટે થઈ અને તમે જેવો સંકલ્પ, જેવી ભાવના, હે, યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી, એ પ્રમાણે તમને સામે સિદ્ધિની પ્રાપ્તિ એ થશે. તો ચોક્કસથી ભગવાન ગણેશજી આવે છે ને એની સાથે આખો એમનો પરિવાર અને એમના પુત્રો પણ એ આવતા હોય છે અને દરેકનું વ્યવસાય આદિ કાર્યમાં, નોકરી આદિ કાર્યમાં એ દરેક પ્રકારે લાભ અને શુભ એ ચોક્કસથી એ થતું હોય છે.
શાસ્ત્રીજી, ખૂબ જ સરસ રીતે આપે માહિતી આપી આવી છે. એટલે કે જ્યારે ગણેશજીને ઘરમાં લાવવામાં આવે છે ત્યારે ખૂબ જ ધૂમધામથી, ખૂબ જ ઉત્સાહ હોય છે, પરંતુ જ્યારે વિસર્જન કરવામાં આવે છે ત્યારે બધાની આંખોમાં ચોક્કસથી આંસુ આવી જાય છે.
ચોક્કસથી જેમ આપણા ઘરે કોઈ મહેમાન જાય છે એ જ ભાવ અહીંયા એ બતાવવામાં આવે.
જી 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 જી, એ ભાવ. જી જી. અંતમાં એક સવાલ કે આપે જ્યાં તમામ જે માહિતી આપી છે, અંતમાં દર્શક મિત્રોને, ગણપતિના જે ભક્તો છે, તમે શું ટિપ્સ આપશો કે ગણપતિની સ્થાપનાથી લઈને વિસર્જન સુધી તેમની પૂજા અર્ચના, તેમનું ધ્યાન રાખવું, આ તમામ બાબતે ભક્તોએ ખાસ આ વખતે શું ધ્યાન રાખવું જોઈએ જેનાથી તેઓ શુભ ફળ પ્રાપ્ત કરી શકે? શાસ્ત્રીજી.
ચોક્કસથી મિત્રો, આ ભગવાન ગણેશજીનો પાવન અવસર આપણા દરેકના જીવનની અંદર 6 જગ્યા ઉપર આપણા માટે કલ્યાણ કરવાવાળો બને. હે, ભગવાન ગણેશજી આપણે ઘરની અંદર સ્થાપના કરીએ છીએ, એનાથી આપણને શું પ્રાપ્ત થાય? તો બીજું કાંઈ થાય કે ન થાય એ ખબર નથી, પણ મિત્રો આ 10 દિવસ દરમિયાન ચોક્કસથી આપણા જીવનની અંદર પુણ્યની પ્રાપ્તિ એ અવશ્ય થાય છે. અને પુણ્ય એ એવી વસ્તુ છે જે બજારમાં વેચાતું નથી મળતું, હે, અને પુણ્ય એવું પણ છે કે જે આપણને દેખાતું પણ નથી.
અને ભગવાન ગણેશજી આવે છે ને ત્યારે શાસ્ત્ર એવું કહે છે કે કયા 6 સ્થાન છે? તો કે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. દરેકના જીવનની અંદર આ 6 જગ્યાએ ભગવાન ગણેશજીનું સ્મરણ આ 10 દિવસો દરમિયાન આપણાથી પૂજા અર્ચના કાંઈ ન થઈ શકે ને મિત્રો, તો ભગવાન ગણેશજીનું મૂળ મંત્ર ઓમ ગંગણપતય નમઃ અથવા તો શ્રી ગણેશાય નમઃ મંત્રનો મૂળ મંત્રનો અવશ્ય જપ કરવો જોઈએ. અથવા તો અનુષ્ઠાનના ભાગરૂપે કે 10 દિવસ દરમિયાન હું 51,000 છે, 1.25 લાખ છે, 21,000 છે, આ ગાણિતિક સંખ્યાની અંદર ભગવાન ગણેશજીના મંત્રોનું રટણ કરીશ. અને મનનાથ ત્રાયતે ઇતિ મંત્ર, એક સ્થાન ઉપર યોગ્ય લોકેશન અને યોગ્ય સ્થાન ઉપર કરેલા મંત્રના જપ એ પણ મિત્રો ચોક્કસથી શુભ ફળ અર્પણ કરવાવાળા બને છે. અને સંગ્રામે સંકટે સેવ, જીવન મિત્રો ક્યાંક ને ક્યાંક અલગ અલગ સંગ્રામોથી ભરેલું જ છે. એ કેવલ યુદ્ધ એ જ સંગ્રામ નથી, પણ આર્થિક, વ્યવહારિક, સામાજિક આ બધું આપણા માટે થઈને સંગ્રામ જ છે. ત્યારે એમાંથી પણ આપણને ભગવાન ગણેશજી મુક્તિ આપે અને કોઈ આ સંકટની અંદર પડેલા હોય ને ત્યારે ભગવાન ગણેશજીનું આ સંકટનાશન સ્તોત્ર દ્વારા આપણને સંકટમાંથી પણ મુક્તિ આપે એવો એક ભાવ આ ભગવાન ગણેશજીના 10 દિવસ દરમિયાન કરવામાં આવતા મંત્ર, એ મંત્ર દ્વારા આપણને ફળ અપાવે એવા ભગવાન ગણેશજીના ચરણોની અંદર આપણે પ્રાર્થના એ કરીએ છીએ.
જી શાસ્ત્રીજી, તો ગણેશ ચતુર્થીના પાવન અવસર પર ગણેશજીની સ્થાપના કઈ રીતે કરવી, સાથે સાથે કઈ કથા તેની પાછળ જોડાયેલી છે, કયા મંત્રોચ્ચાર કરવા, કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું, ખૂબ જ સરસ જ્ઞાન આપણને શાસ્ત્રીજીએ આપ્યું. શાસ્ત્રીજી, આપનો આભાર ખૂબ જ અમારા ખાસ કાર્યક્રમમાં જોડાવા બદલ. તો ભગવાન ગણપતિ કે ગણેશ ચતુર્થીના દિવસો દરમિયાન તો તમને માત્ર હર્ષોલ્લાસ સાથે યાદ કરવામાં આવે છે, પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન જ્યારે પણ કોઈ વ્યક્તિ પોતાનું શુભ કાર્ય કરે ત્યારે તરત ને તરત જ તે પહેલા ગણપતિજીને યાદ કરતા હોય છે. ત્યારે આ પાવન અવસર પર આપના ઘરમાં પણ ગણપતિજી આવે અને તે આપના તમામે તમામ જે દોષો છે તેનું નિવારણ થાય ને આપના દુઃખ હરે તેવી શુભકામનાઓ સાથે મને આપશો રજા. જય શ્રી ગણેશ.